આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ગજેરા કેમ્પસમાં જે ઘટના બની છે, ગીરીશ ભીમાણી દ્વારા જે ઘટના કરવામાં આવી છે છેડતી, એને લઈને વિદ્યાર્થી પરિષદે આજે અહીંયા ગજેરા કેમ્પસમાં બીસીએ ડિપાર્ટમેન્ટમાં આજે હલ્લાબોલ કર્યો છે અને સાથે જ ઘણા બધા પુરાવા સાથે આજે વિદ્યાર્થી પરિષદ મેદાનમાં આવ્યું છે. જ્યારે મારે આખી ઘટનાની વાત કરવી છે, જ્યારે 9 તારીખે અહીંથી પ્રવાસ લઈ જવામાં આવ્યો ત્યારથી જ એની મનસૂબા કંઈક છેડતી કરવાની હોય એવું લાગતું હતું, કારણ કે સાંજે 6 વાગે અહીંથી પ્રવાસ જવાનો હતો, પણ 3થી 4 વિદ્યાર્થીઓ રસ્તામાંથી બેસવાના હતા. ત્યારે ગીરીશ ભીમાણી દ્વારા કહેવામાં આવ્યું કે રસ્તામાંથી નહીં, એને અહીંયા જ બોલાવીને અહીંથી જ બેસાડવામાં આવે અને એ પ્રવાસને રાતે 9 વાગે અહીંથી રવાના કરવામાં આવ્યો. ત્યારે એ રવાના પ્રવાસ થાય છે અને 2 દિવસનો પ્રવાસ ઉદયપુરમાં રહે છે અને જ્યારે 12 તારીખે સવારે આબુમાં.